મોરબીના માળિયામાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા. બે દિવસમાં છ ફૂટ પાણીમાં વૃદ્ધાશ્રમ રહ્યો. ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ આ વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી. પાંત્રીસથી ચાલીસ વૃદ્ધોના આશ્રય સ્થાનમાં નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. વૃદ્ધાશ્રમમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ત્યારે મોરબીના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. માળિયામાંથી પાણી ઉતર્યા બાદ નુકસાનીની તસવીરો જે સામે આવી રહી છે, તારાજીની તસવીરો સામે આવી રહી છે. એક વૃદ્ધાશ્રમની અંદર પણ પાણી ભરાઈ ગયા હતા, જ્યાંથી વૃદ્ધોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.
જેમ જેમ પાણી ઉતરી રહ્યા છે તેમ તેમ નુકસાનીના દ્રશ્યો ધીમે ધીમે સામે આવી રહ્યા છે. આ જે દ્રશ્યો છે આ માળિયા શહેર પાસે આવેલા સંગાત વૃદ્ધાશ્રમના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલમાં જો આ દ્રશ્યો દેખાડીશ કે જે રીતે અત્યારે અંદરથી કાદવ કાઢવામાં આવી રહ્યો છે. લગભગ આ આશ્રમની અંદર છ ફૂટ જેટલું પાણી અંદર ભરાઈ ગયું હતું ને તેને લીધે જે છે આ પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. ગાદડા, ગોદડા છે, ચાદરો સહિતની જે સામગ્રી છે એ પણ પલળી ગઈ છે. અત્યારે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અહીંયા આવ્યા છે. જે રીતે અહીં પાંત્રીસથી ચાલીસ જેટલા વૃદ્ધો રહે છે અને એમને પણ સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા હતા. અત્યારે કાંતિભાઈ અમૃતિયા અહીંયા આવ્યા છે ને આપણે એમની સાથે વાત કરીએ. કાંતિભાઈ, જે રીતે છ ફૂટ જેટલું પાણી આ અનાથ અનાથ આશ્રમ વૃદ્ધાશ્રમમાં અહીંયા હતું, અત્યારે જે કેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે?
અત્યારે અહીંયા લગભગ પાંત્રીસ જણા હતા. બે દિવસ પહેલાં અમારા કાર્યકર્તાએ બધાએ એમને સ્થળાંતર કરી દીધા છે અને અત્યારે બધી સાફસૂફ કરી અને અહીં લગભગ પાંત્રીસ જણા એને વ્યવસ્થા, એને જે પણ જરૂરિયાત હશે વ્યવસ્થા, ગાડલા પલ્લી ગયા છે, બધું એને ઘર વખરી છે, સરકાર તરફથી જ મળશે. અમારા બધા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ભાજપના આગેવાનો દ્વારા, અમારા દ્વારા જે પણ જરૂરિયાત હશે એ જળશે. અને સંસ્થાના આગેવાનોની અમે અત્યારે મુલાકાત લીધી.
સાત ફૂટ ઉપર આવી ગયું હતું પાણી, બધા રૂમ ડૂબાઈ ગયા હતા અને વૃદ્ધોને અમે બીજા માળે શિફ્ટ કર્યા હતા. ત્યારબાદ માળિયા પોલીસનો સહકાર અમને મળ્યો, ત્યાં શિફ્ટ કર્યા અને ત્યાંથી અમે અત્યારે એક સોનગઢ જે છે ત્યાં ખાલી હોટલમાં અમે શિફ્ટ કર્યા છે.
એ પ્રમાણે
કોઈ એવું નુકસાન નથી, બધા વૃદ્ધો સલામત છે.
છે, પણ અમારા તરફથી જે પણ જરૂરિયાત, મને કહેતા આનંદ થાય, એક આહવાન કર્યું હતું, નવ હજાર કીટ બનાવી નાખી. મોરબીના તમામ મારા સેવાભાવી કાર્યકર્તાનો હું આભાર માનું કે અમે તો કામ કરી, પણ અમે અહીંથી જે આદેશ આપી એ તરત જ અહીં માલ મોકલી દઈએ. અને હજી પણ અમારા કાર્યકર્તા, કોઈ પણ કાર્યકર્તા ક્યાંય પણ સંસ્થાને ફોન કરે અને તરત ખડા પગે સંસ્થા ઊભી રહે એવી મારી અપીલ છે.
કાંતિભાઈ અમૃતિયા હતા અને તેમની તેઓ ભાજપની ટીમ સાથે અત્યારે અહીં માળિયા વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છે. જે પ્રકારે પાણી ઓસર્યા પછીની પરિસ્થિતિઓ સામે આવી રહી છે ત્યારે જે જે જરૂરિયાતો છે તે પૂરી કરવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. નિલેશ પટેલ, Sandesh News, Morbi.